પછી જાઓ, મેં કીધું વિડીયો ઉતારે.
હા, સુરત થી આવ્યા.
આમાં કઈ તકલીફ?
હા, થોડું ટ્રાફિક નડ્યું.
શાંતિભાઈ ચેનલ બનાવી દે તો અમે ચાલુ કરીએ ને. તમારા હંધાઈનો સપોર્ટ હોય તો આમ કાંઈક આગળ વધીએ એમ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? તમારા નવા બ્લોગમાં તમને બધાને સ્વાગત. આજે શાંતિભાઈ આમ આટા મારે છે ને આવડે બ્લોગ ચાલુ કર્યો છે. જય માં મોંગલ, જય બાપા સીતારામ, જય સાઉન્ડમાં. ધાનુ શું કરે? ધાનુ ગુડી
કાંઈ નહીં, આટા મારી.
આટા મારો.
હા.
જો અમારા મધાભાઈ આવ્યા છે આટો મારવા. મારા પાપા બેઠા છે, આમ મારા બા થાંભલા ઉચકે છે. શાંતિભાઈ આમ કાંઈક કામ કરતા હશે. ભવ્યાબેન હુતા છે, ગુડીબેન બેઠા છે. સોનીબેન શું કરો છો તમે?
કાંઈ નહીં, નવરા બેઠા.
નવરા બેઠા?
હમ.
આજ અમે બ્લોગ ચાલુ કરી દીધો.
સારું છે ને તમે સલું કર્યો હતી.
આવડતું નથી પણ એમ જો કે આજ ચાલુ કરવો છે.
ત્યાં આવડતું નહીં અને ત્યાં આમ જ તે હોય, આમ જ તે હોય, ના કે એમાં સલું કરવા બીજું હોય નહીં.
હા, આવડતું ને હે તો અમારે બ્લોગ ચાલુ કરવો છે નવો.
તમારે સલું કરો.
હા,
શાંતિભાઈ કો ચેનલ બનાવી દે.
શાંતિભાઈ ચેનલ બનાવી દે તો અમે ચાલુ કરીએ ને.
હા, તે શાંતિભાઈ કો બનાવી દે.
હા, તમારા હંધાઈનો સપોર્ટ હોય તો આમ કાંઈક આગળ વધીએ એમ.
હા, તે તો બધા સપોર્ટ કરે જ તે ને.
હે
તમારે રાશિ બને બ્લોગ બનાવે, તમે બધા સપોર્ટ કરશો કે કોમેન્ટ કરીને કહેજો તો એ બનાવશે એ.
હા, એમ આવડતું નથી. આમાં કેટલી ભૂલ હોય એ કઈ ખબર નથી. ભૂલ હોય એ તમે બધા કહેજો અમને.
પેલા તો એમ જ હોય ને, પેલા કઈ થોડું આવડતું હોય હરખું, પછી તો શીખવાનું હોય ધીમે ધીમે.
હા, ધીમે ધીમે શીખવાનું હોય એમ કે.
હમ.
શું કરો શાંતિભાઈ?
હા, જો બેઠા.
તમે બેઠા?
હમ.
તમારા ફોનમાં આજ અમે બ્લોગ ચાલુ કર્યો.
હા, મોટા બેને ચાલુ કરી દીધો આજ.
હા, એમ અમે આટો મારવા આવેલા છે પણ ચાલુ કર્યો છે. બને એ કઈ નક્કી નહીં,
એ તો જેવું બને એવું બનાવવાનું હોય.
જેવો બને એવો બનાવવાનો હોય એમ કે.
હમ.
તમને તો ખબર જ હોય ને, આમાં આવડતું નથી એટલે પહેલી વાર બનાવ્યો છે.
હા હા હા, એ બધા પહેલી વાર જ બનાવે.
હા, તમને બધાને બ્લોગ બનાવતા આવડે છે એટલે અમને સાથ ને સપોર્ટ આપજો,
હમ.
એટલે અમે નવો બ્લોગ ચાલુ કરીએ.
તારા ફેમિલી છે કે અમારા મોટા બેન બ્લોગ શરૂ કરી દીધો છે અને ટૂંક સમયમાં કે એને ચેનલ બનાવવાની છે. ટાઈમિંગ છે કે બ્લોગ મૂકવાના છે? મૂકશો ને આશુબેન?
મૂકવા તો જોઈએ જ ને.
હા,
તમે બધા બ્લોગ બનાવો ને એટલે અમને એમ થાય કે અમારે બનાવવો છે, પણ આમાં કઈ ખબર પડતી નહીં, કઈ બોલતા આવડતું નથી.
બનાવો ને. એવું કઈ ન હોય, એ તો ધીમે ધીમે બધું આવડી જાય.
ધીમે ધીમે
અમે સીધેથી અમને કાંઈ નહોતું આવતું, પણ ધીમે ધીમે બધું રાગે પડી જાય એવું હોય એમ.
એવું હોય એ તમને શું ખબર પડે?
હમ.
એમને તો આમ ફોન પકડતા ન આવડે,
એ તો આવડી છે.
એટલે મેં કીધું તમારે ચાલુ કરી છે, તમારે બધાને સાથ ને સપોર્ટ આપો તો.
હા, એ તો બધાને એમ જ હોય ને.
હા એમ.
હા
થોડાક દિવાળી પછી ચાલુ કરીએ નવો બ્લોગ.
હા એમ. હા
આ બ્લોગ બનાવ્યો એ કેટલો આગળ હાલે પછી ખબર પડે ને કેમ બનાવવો ને કેટલોક બનાવવો કે ને બનાવવો એમ.
હા, એ બરોબર.
એમ
લગભગ તો હાલશે જ.
હાલે તો બનાવો, નકર ને બનાવવો.
હમ એમ બનાવવાનો છે.
અમને
હા.
હા
અમારે જાનુ ને ગુડી ને ને ધુવી ને બહુ ઓલું થાય છે.
હા, બનાવવાનો એમ કે?
હા, અમારે બ્લોગ બનાવવો છે એમ બહુ ઓલું કે કીધા કરે છે.
છે તો હવે બનાવજો.
શાંતિ મામા
હું મધુભાઈ?
પાંચસો લાવવાનું છે.
હા ભાઈ, એને ઊભા છે ભાઈ. હવે તો આમ જવાનો વિચાર કરીએ માળમાં.
કેમ માળમાં?
વાયરલ ઉતારવા ભાઈ.
હા
તો પેલે પણ
પાંચસો લેતા આવીએ. એટલે તમારે થઈ તમે લઈ જાઓ. હાલો,
જેટલી આવે એટલી લેતા હોય પસંદ તો બીજું એમ ને.
લેતા હતા આવડા.
હા, એને બકાલું મગાવી લીધું.
બકાલું મગાવ્યું એને હારે.
હા
ઘરના ખેતરમાં ઉતારવા જાય તો પૈસા દઈ થોડુંક વધારે આપે ને.
હા, એમ જ હોય ને.
ને સારું આવે ને એમ.
અમાર રિસર્ચ
હમ હા તે જાઓ.
ગામમાં જવું મટકી દોવા
હા હા જાઓ.
એમ થોડા મૂકી દઈ.
તો
હાલો માસી, જાય આપણે.
કોક આવે તો
કોક કોઈ ન આવે.
તમે કોક આવો,
અહીંયા કોક છે કોઈ?
હું આવું ને માસી તમારે હારે, હું આવું ને.
તમે કોક
હા જો આ જાનું આવે.
કોક હોય તો <laughs>
એને ગાડી આવડે
માસી મને આવડે, માસી મને આવડે. હાલીને જવાનું. માસી મને આવડે, મને આવડે.
હા જો ઓલી ધુવીને આવડે.
હું તો હાસી લીવન દઉં.
એમ.
હા હાલવું મળો ને એમ કોક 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 અહીંયા કોક કોણ હશે? હે હે આશુબેન, અહીંયા
શાંતિભાઈ અમારે
બધા
કોક અહીંયા
કોક કોક હશે?
ઘરના જ હોય.
અહીંયા કોઈ કોક નથી, અહીંયા બધા ઘરના છે.
હા બધા ઘરના એને કોક
હો મામા,
હા, ને
ની વાત છે.
હંધા હાલીને જાય, ગાડી નો આવડે તો કાંઈ નહીં.
યુટ્યુબ માં આવે એ બધા ઘરની ફેમિલી છે
ગામમાં
હા એમ.
એમ.
ગામમાં મટકીનો ઉત્સવ હોય તો જોવા જવાનું હોય,
એટલે કોક તો અહીંયા કોઈ છે જ નહીં.
હા તે પછી જા.
પણ એમ એકલી મને ન મજા આવે જવાનું.
કોઈ ન લઈ જાય,
તો
આ ચાર તો છે.
ચાર તો છે.
કોઈ ન લઈ જાય તો હાલવા મળવાનું હોય.
હા એમ.
આ ચારે છોડીને લેતી જા, તાર હથવારો થાહે ને તું દી આવીશ ને તો પાછી ઘેરે પોગી જા.
હા હા એમ. બાને લેતા હતા કાબા એવું છે.
હા, બાને લેતી જા.
અત્યારે તો જો વાવાઝોડું ની બહુ ફૂલ આગાહી છે, વરસાદની આગાહી છે. ધીમો ધીમો પવન ફૂંકાશે રાતુનો. જો જો તમને કેવું વાતાવરણ છે ને એ કમેન્ટ જરૂર ને જરૂર કરી દેજો. પછી થોડેક સમય પછી જાય ગામમાં અને મટકી ઉત્સવ ને છે તો થોડીક વાર જઈ જોવા. અત્યારે તો જો પવન ને એવું આવે છે એવું છે.
ફાઇનલ ફેમિલી તમારા ઘરે છે કે આવી ગયા છે મહેમાન સુરતથી, આખી રાતના સફર કરીને આવેલા છે, આટા મારવા આવેલા છે. હા મોટે,
હું ક્યાં? હા રાહુલ આપડો
હા જા મોટા આવેલા છે સુરત થી આવ્યો. કે
હા, સુરત થી આવ્યા.
આવા કઈ તકલીફ?
હા, એ તકલીફ નહીં, થોડોક ટ્રાફિક નડ્યો.
ગારો થોડોક વધારે છે એમ કે ને.
હા, બધા ગાળો થઈ ગયેલો છે,
હા,
રસ્તા ખરાબ થઈ ગયેલા છે અહીંયા તો.
ગામડું કેવું લાગ્યું?
મસ્ત મજા આવી જાય અહીંયા તો. હજી રોકાવાનું જ છે.
મજા આવે ને?
હા
હા એમ, હવે તો અહીંથી જવું ને, હવે જવું જ નહીં સુરત.
હા,
હા એમ, હા તો મોટા અહીંલી જ છે.
આવો તો અહીંયા.
બીજા બધા જો બેઠા પાણી પીને પછી બે ફ્રેશ થઈને બેઠા હોય.
Six and a half hours later.
તો ફેમિલી અત્યારે જો થઈ ગયા છે બપોર ને ગરમા ગરમ ભીંડાનું શાક બની ગયું, રોટલા બની ગયા, સંભારો. મહેમાન જો બેસી ગયા જમવા. હા ખાઈ લેવું?
ખાઈ લઈએ હવે.
ખાઈ લઈ.
હા ખાઈ લો ખાઈ લો, ગરમા ગરમ જ મજા આવે.
ગરમા ગરમ હોય ને તાર.
જો બધા બેસી ગયા છે, હવે બપોર કરી લઈએ. તો ફેમિલી કાલના બધા મહેમાન હતા ને તે ભાગું ભાગું કરે છે. રાત હે કે રોકાણાની? હે ભાઈ રાત રી રાવ ને હવે?
હે નહીં, હવે બીજે જવાનું હે.
હે એટલો સુરત થી એટલે આવ્યા ને તમે ભાગ્યા એમ?
હજી બીજે જવાનું છે.
હે હે મામી અહીં રી રાવ હવે
વિડીયો ઉતારે.
તાર મામા પાછા
ચા મેં કીધું વિડીયો ઉતારે.
વિડીયો મૂકી યુટ્યુબમાં.
મારા બાને ખબર ન પડે.
મને ન ખબર પડે, મારે દક્ષા જો એને બધી ખબર પડે, ધમાને બે ભારા.
હા એમ
હારું હાલો આવજો કે ભાઈ.
હાલો આવજો. હાલો.
રી રાવ ને અહીંયા
ના ના.
રા નહીં પણ હો ધરા હાર.
હા, દિવાળી સુધી નહીં, દિવાળી પછી તો.
હા રા તો નહીં હવે જો ભાગ્યા છે મહેમાન બીજા બધા.
હવે ફેમિલી, આ તો મારે કેટલા મહેમાન આવ્યા હતા, મારા ભાભી આવ્યા હતા, પછી સુરતથી મારા ભાઈના છોકરાના છોકરીનો છોકરો આવ્યો હતો, પણ રોકાણા નહીં, વીઆઈ ગયા. આજનો બ્લોગ અહીં સુધી રાખી. શેર સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાપા સીતારામ.